સુરતના વરાછામાં ડાયમંડ કંપની સાથે રૂપિયા એક કરોડ દસ લાખની ઠગાઈ પાંચ આરોપીઓ ઝડપાયા સુરતના વરાછા વિસ્તારમાં આવેલી મીરા જેમ્સ ડાયમંડ કંપની સાથે કરોડ રૂપિયાની છેતરપિંડીનો એક મોટો કિસ્સો સામે આવ્યો છે જેમાં વરાછા પોલીસે ગણતરીના કલાકોમાં પાંચ આરોપીઓની ધરપકડ કરી મીરા જેમ્સ ડાયમંડ કંપની દ્વારા એક દલાલને રૂપિયા એક કરોડ દસ લાખની કિંમતના હીરા અન્ય પાર્ટીઓને બતાવવા માટે અને વેચવા માટે આપવામાં આવતા હતા જોકે આ દલાલે તેના અન્ય સાગિતો સાથે મળી એક

ઝડપાયેલા આરોપીઓના નામ નીચે મુજબ છે મહેશ ઉર્ફે રાઠોડ દિલીપ મંજી નાયાણી પ્રવીણ ભગવાનભાઈ ઘેલાણી સચિન વિજયભાઈ અહીંયા પંકજ ધડુક

તમે જોઈ રહ્યા છો સુરત સંસ્કૃતિ ન્યૂઝ ચેનલ ડાયરેક્ટર રાજેશ સિરસાટની સાથે